અન્ય સમાચાર તરફ નજર કરીએ અને વાત કરીએ અમદાવાદના સિંધુ ભવન પાસે કોર્પોરેશન હસ્તક કરોડોના ખર્ચે બનાવેલા ઓક્સિજન પાર્કમાં જાળવણીનો અભાવ જોવા મળ્યો. ત્યારે ઓક્સિજન પાર્કના મુખ્ય તળાવમાં લીલ જામી ગઈ હતી અને અસહ્ય દુર્ગંધ મારતા લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે જ મુખ્ય ઓક્સિજન પાર્કના ટ્રેક પર જ બિસ્માર અને કાટ ખાઈ ગયેલું રોલર જગ્યા રોકી ઓક્સિજન પાર્કની સુંદરતા પણ બગાડી રહ્યું છે. ઓક્સિજન પાર્ક બનાવ્યું હતું ત્યારે ખૂબ જ સુંદર હતું, પરંતુ આ કરોડોના ખર્ચે બનાવેલા ઓક્સિજન પાર્કની જાળવણીની યોગ્ય રીતે થઈ નથી રહી.
पानी में तो पानी का ये जो तालाब है वो बनाया था तब बहुत ही अच्छा नीट एंड क्लीन था। अभी इसके अंदर लील जो है वो काफ़ी बढ़ गया है। उसके और दूसरा झील के अलावा दूसरा थोड़ा बहुत कचरा भी आने लगा है, मच्छर वगैरह हो गए हैं, तो स्मेल भी आता है। तो बाकी पार्क जैसा जितना अच्छा है उसी हिसाब से ये झील का भी मेंटेनेंस ज़रूरी है।
પહેલાં કરતાં હા, અત્યારે પહેલાં જે સ્ટાર્ટિંગમાં બન્યું ત્યારે એનું મેને આ તે બધું, પણ જેમ જેમ એનો સમય જાય છે એમ થોડું આ જે પાણીની સમસ્યા છે, પાણી એનું એ જ છે. બીજું કે આ જે થોડું સફાઈનું થોડું છે, એટલે એની થોડી કહી શકો કે એની થોડું ધ્યાન રાખવા જેવું છે એમ.
અમદાવાદ શહેરમાં સિંધુ ભવન રોડ ઉપર ઓક્સિજન પાર્ક કોર્પોરેશન હસ્તક બનાવવામાં આવ્યું હતું ને લોકો માટે ખુલ્લું મુકાય એક વર્ષ ઉપરનો સમય થયો, પરંતુ આ ઓક્સિજન પાર્કની રિયાલિટી માટે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને આપને ઓક્સિજન પાર્કના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ઓક્સિજન પાર્કનું જે તળાવ છે, જે ફુવારો છે, જે ઝીલ છે તે અહીં લોકો માટે ખુલ્લા મુકાયા બાદ આજે એક વર્ષ ઉપરનો સમય થયો, પરંતુ અહીં જાળવણીનો ક્યાંક ને ક્યાંક ખૂબ મોટો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં અસહ્ય દુર્ગંધ મારે તેવા ગંદા પાણીમાં અહીં લીલ ગદબત્તી જોવા મળી રહી છે, સાથે અસહ્ય દુર્ગંધ પણ મારી રહી છે. એટલે કે ખાસ આ તળાવની, આ પાણીની સ્વચ્છતાની જાળવણી રાખવાની હોય છે. આ ઓક્સિજન પાર્ક ઓક્સિજન લોકો લઈ શકે તે માટે આખું વ્યવસ્થિત સુઆયોજન સાથે આને બનાવવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને કારણે આ ઓક્સિજન પાર્ક અત્યારે હાલ ખુદ ઓક્સિજન પર હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્વચ્છતાનો અભાવ જે કોર્પોરેશન દ્વારા, કોર્પોરેશન હસ્તક આ જે છે તે ઓક્સિજન પાર્કની જાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાળવણીનો ખૂબ મોટો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે કોર્પોરેશન દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે સ્વચ્છતા અભિયાનની, એ અહીં જે સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા છે અને ઓક્સિજન પાર્ક ખુદ ઓક્સિજન લેવા માટે પણ જે છે તે તૈયાર ના હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, gujarat first, અમદાવાદ.